નમસ્કાર, ખબર વડાલી, સૌપ્રથમ અસર અમારી. સાબરકાંઠા જિલ્લાના આગિયા ગામમાં અનોખી રીતે હોળીનું પર્વ ઉજવવામાં આવતું હોય છે, ત્યારે ધગધગતા અંગારા ઉપર ખુલ્લા પગે ચાલવાની પરંપરાના કારણે આગિયાની હોળી પ્રચલિત બની છે. જેમાં શુભ મુહૂર્તમાં હોળી પ્રગટાવ્યા પછી અંગારામાં એક વોંસ પ્રગટાવવામાં આવે છે અને માન્યતા મુજબ વાઘેલા વંશના પરિવારો પ્રગટતા વોંસને લઈ જૂની વાવમાં પાણીમાં તેને ઠારી દેતા હોય છે અને તેના કારણે હોળીમાં ઠંડક થવાની દંતકથા આજે પણ સાંભળવા મળી રહી છે. ખેડબ્રહ્મા તાલુકાના આગિયા ગામે હોળી પર દંગ થઈ જવાય તેવી મહાભારત કાળની પ્રથા જળવાયેલી છે. હોળીના દિવસે સૌ ગ્રામજનો હોળી પ્રગટાવ્યા પછી ધગધગતા અંગારાઓ પર ખુલ્લા પગે ચાલવાની પરંપરા નિભાવતા હોવાની આગિયાની હોળી રાજ્યભરમાં પ્રસિદ્ધ થઈ છે. આધુનિક વિજ્ઞાન યુગમાં આશ્ચર્યમાં મૂકી દીધેલ પુરાણી પ્રથાને યુવાનો આગળ ધપાવવા માટે હોળી પૂર્વે ઉત્સાહિત જોવા મળી રહ્યા છે. આદિ અનાદિકાળથી હોળીનો તહેવાર ગ્રામ્ય વિસ્તારોમાં પ્રજા ધામધૂમપૂર્વક ઉજવતી હોય છે. હોળી સાથે ભક્ત પ્રહલાદની કથા જોડાયેલી હોવાથી ધાર્મિક દ્રષ્ટિએ પણ તેનું ખૂબ જ મહત્વ રહેલું છે. સાબરકાંઠાના ખેડબ્રહ્મા તાલુકાના આગિયા ગામે ઉજવાતી હોળીના તાર છેક મહાભારત કાળ સાથે જોડાયેલા હોવાની દંતકથા આજે પણ પ્રચલિત બની છે. તેમાં હોળીના દિવસે ધગધગતા અંગારાઓ ઉપર ખુલ્લા પગે ચાલવાની પરંપરા જોઈ અસંખ્ય લોકો આશ્ચર્યમાં મુકાઈ જતા હોય છે. વર્ષોથી હોળીના દિવસે હોલિકા સ્થળે પૂજન વિધિ કરાયા પછી હોળી વંશથી પ્રગટાવવામાં આવે છે. હોળી પ્રજ્વલિત થયા પછી પાંચસો મીટર દૂર મહાકાળી મંદિરે પ્રગટાવેલા વોશ લઈ જવામાં આવે છે. જો વોશને ઠંડો કરવામાં આવતો હોય છે ત્યારે ગામમાં પ્રગટાવેલી હોળી આપોઆપ ઠંડી થઈ જતી હોવાની માન્યતા આજે પણ અકબંધ જોવા મળી રહી છે. જેમાં શ્રદ્ધા રાખી ગામના લોકો હોલિકા સ્થળે અંગારા ધગધગતા હોવા છતાં ખુલ્લા પગે તેમાં ચાલતા હોય છે અને મહાભારત કાળથી ચાલી આવતી પરંપરા આજના વિજ્ઞાન યુગમાં એક ચમત્કારથી કોઈ કમ નથી. આગિયા ગામના રહીશોએ જણાવ્યું હતું કે વર્ષોથી આ ગામમાં આ પરંપરા જળવાયેલી છે અને ખાસ કરીને શિક્ષિત યુવાનો પણ હોળીના અંગારામાં ખુલ્લા પગે ચાલવાની પરંપરામાં શ્રદ્ધા ધરાવે છે. જેથી આગામી તારીખ ચોવીસ માર્ચના રોજ હોળીના દિવસે મહાભારત કાળથી પ્રચલિત આ પ્રથા આગળ વધારાશે. ચંદ્રશેખર ભાવસાર, ખબર વડાલી, ખેડબ્રહ્મા.